મસ્ત લાગી રહી છે
What is this?
તારું રૂપ, આ એકદમ સિમ્પલ સિટી.
હું આની વાત કરી રહી છું.
હા હા, મેં તો આ તરફ નજર જ નથી કરી. હા, અહીંયાથી નજર હટે તો આ તરફ નજર કરું ને.
દેવાંગ, ઘરે આવવાનું હતું ને અત્યારે, તો પછી મને અહીંયા શું કામ બોલાવી?
હા, મળવા માટે મારે તારી જ
ઘરે પણ મળી શકતા હતા ને. હા, તમને તો છે ને ફરવાનું બહાનું જોઈએ છે.
દામિની ખરી છે તું. હા, તને પ્રેમ કરું છું, મતલબ કે પ્રેમ થઈ ગયો છે તારાથી, તો પછી એ પ્રેમ માટે થઈને આપણે થોડી ઘણી વાતો પર્સનલી પણ ના કરી શકીએ? ના કરવી જોઈએ?
કરવી જોઈએ.
તો પછી
તો એ પ્રેમ માટે તો ઘરે આવવાનું હતું ને, લગ્નની વાત કરવા. હમ
લગ્નની વાત કરવા તો અમે આવવાના જ છીએ, પણ મને થયું કે પહેલાં તારી સાથે મુલાકાત કરી લઉં, તો શું ખોટું કર્યું છે?
ખોટું કાંઈ નથી કર્યું, પણ મારી સાથે હવે ખોટું થશે.
લે, મને મળવા આવી એમાં તારી સાથે શું ખોટું થાય? મ- મમ્મીએ ના નથી પાડીને, કારણ કે જો પહેલી વાર જ્યારે જોવા આવ્યો હતો ને તને, ત્યારે મમ્મીએ જ કહ્યું હતું કે તમે જેને કુમાર જરાય શરમ નહીં રાખતા, આ ઘર તમારું જ છે, તમને જ્યારે મન થાય, મતલબ કે ક્યારેય પણ તમને મળવાની ઈચ્છા થાય તો તમે ફોન કરી શકો, મારી દીકરી સાથે વાતચીત કરી શકો.
હેતલની વાત કરું છું,
હેતલ? મતલબ
મારી નાની બેન. ખબર છે ને, ગઈ વખતે આપણે બંને મળ્યા હતા ત્યારે એને કહ્યું હતું કે મને પણ સાથે લેતા જજો, અને આપણે એને લઈને નહોતા ગયા. હા, ઘરે જઈશ ને એટલે મારું લોહી પીશે કે આ વખતે પણ એકલી મળવા વહી ગઈ, મને ના લઈને ગઈ.
હા, અરે સાળી તો અડધી ઘરવાળી કહેવાય, મતલબ આવું કહેવત છે. આ કહેવત પ્રમાણે વિચાર કરીએ ને તો જીજાજી છે ને સાળીને બહુ સારી રીતે સમજાવી શકે. મને એક મોકો તો આપજે, સમજાવી દઈશ એને.
તો ઘરે જઈને તમે સમજાવી દેજો. ગુસ્સો કરે ને તો હું તમારું નામ આપી દઈશ કે તમે જ કહ્યું હતું કે એકલી મળવા આવજે, હેતલને લઈને ના આવતી.
અને હું કહી દઈશ કે આ તારી બેન છે ને, મેં હજાર ફોન કર્યા હતા તો મને એમ કહ્યું કે હેતલને લઈને હું નહીં આવી શકું. પછી
બહુ જ, હા, બહુ જ છો તમે
શું બહુ જ છું.
ચાલાક.
અ, લે, તો ચાલાક તો હોવું જ પડે ને. આમ પણ એક ચાલાક પત્નીને મારા ઘરમાં લઈને જવાની છે.
ચાલાક પત્ની? હા લા, મેં શું ચાલાકી કરી?
તો તું ચાલાક નથી? હા, અત્યારમાં તો બાનું બતાવી રહી છે કે મારી બેન મને આમ કરશે, તેમ કરશે, પેલું કરશે, બ્લા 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 કેટલું.
હા, તો સાચું જ કહું છું ને. ઘરે આવો એટલે ખબર પડી જશે તમને કેટલો ગુસ્સો કરે ને સંભળાવી સંભળાવીને અડધા કરી દેશે.
શું પીશ? પેલા ઓર્ડર કરી દઈએ.
મગાવી લો, તમને સારું લાગે.
હા, વેઇટર, બે કોલ્ડ કોફી.
પણ હું કોફી નથી પીતી.
તો તે દિવસ જેવું નહીં થાય ને કે તે મારા માટે કોફી કેમ મંગાવી? યાદ છે?
ના ના, એવું નહીં થાય.
એ સીન જોયો છે?
પણ હું કોફી નથી પીતી.
નથી. હા, સોરી વેઇટર, એક ચા ને એક કોફી. ચા?
ચા? શું ચા? અત્યારે ચા પીવાની હોય? સમય તો જુઓ.
હા, તો કેફેમાં શું કામ આવ્યા છીએ? ચા નથી પીવી, કોફી નથી પીવી, નાસ્તો કરવો છે?
ના ના, મને
અહીંયા સેન્ડવિચ બહુ મસ્ત બનાવે, ગ્રીલ સેન્ડવિચ મારી સૌથી ફેવરિટ.
દેવાંગ, જો આપણા બંનેના હવે લગ્ન થઈ જશે,
શું? હમ તો
પછી હેતલના પણ લગ્ન થઈ જશે,
તો કેઝ્યુઅલી તો લગ્ન તો થવાના જ છે ને. તારા લગ્ન થશે, તારી બેનના લગ્ન થશે, તમે બંને બહેનો સાસરે જશો, પણ તો શું?
પછી મમ્મી એકલા થઈ જશે ને. મને એમની ચિંતા થઈ રહી છે. અત્યારના સમયમાં છે ને એકલા રહેવું ને એ બહુ મોટું ટાસ્ક છે, બહુ અઘરી વાત છે. માણસ પૈસા વગર રહી શકે પણ એકલા ના રહી શકે.
તો શું કરવું છે? આ લગ્ન પછી મમ્મીને પણ સાથે લઈ જવા છે?
નો વે.
તો ના ના, જો તું લઈને આવવા માંગતી હોય તો મારી ના નથી, હું ઘરે વાત કરી લઈશ.
પણ મમ્મી એ માનશે? મારા મમ્મી ક્યારેય નહીં માને.
હા, એ વાત પણ છે, પણ જો તું ચિંતા નહીં કર. હા, તારા મમ્મીએ મને કહ્યું છે ને કે તમે જમાઈ નહીં, દીકરો છો મારો, તો એક દીકરા તરીકેની બધી જ ફરજો નિભાવીશ. લગ્ન પછી આપણે લોકો અવારનવાર તારા મમ્મીને ત્યાં બેસવા જતા રહીશું, ક્યારેક ક્યારેક રોકાઈ આવશું, અને હંમેશા તારા મમ્મીને ક્યારે એવું લાગવા જ નહીં દઈએ કે તને મમ્મીએ વળાવીને સાસરે મોકલી દીધી છે.
Thank you. મારા માટે અને મારા મમ્મી માટે એટલી ચિંતા કરો છો તમે.
તો શું કરવું છે હવે? આ ચા આવે એની રાહ જોવી છે કે પછી ઓર્ડર કેન્સલ કરાવી દઉં?
હા, મગાવી લો.